નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ માટે જે અલગ અલગ વાઘની ગણતરી, સિંહની ગણતરી, ઘુડખર ગણતરી, ગીધ ગણતરી, આ તમામે તમામ ગણતરી આ વિડીયોની અંદર જોવાના છે, જે તમને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર અવશ્ય આની અંદરથી એક પ્રશ્ન ચોક્કસથી પડે એવો ટોપિક છે, બરાબર છે? તો ચાલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર કોઈપણ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આપણે સિંહ ગણતરી. સિંહ ગણતરી દર 5 વર્ષે કરવામાં આવે છે. 2020ની અંદર છેલ્લી વસ્તી સિંહની વસ્તી ગણતરી કરવામાં આવી, બરાબર છે? સિંહની દર 5 વર્ષે, બરાબર છે? દર 5 વર્ષે સિંહની ગણતરી કરવામાં આવે છે. હવે 2020માં એક અનોખી પદ્ધતિથી આ સિંહની ગણતરી કરવામાં આવી, એ છે પૂનમ અવલોકન. હવે આ પૂનમ અવલોકન બીજું કંઈ નથી, પૂનમની રાતે સિંહોની અવર જવર પ્રમાણે એની ગણતરી કરવામાં આવે છે, એને પૂનમ અવલોકન કહેવાય છે, પૂનમની રાતે, બરાબર છે? ત્યારબાદ 2020ની ગણતરી અનુસાર ગુજરાતમાં સિંહની સંખ્યા 674 થઈ, બરાબર? એટલે સિંહની સંખ્યામાં વધારો થયો છે. અગાઉ જે ગણતરી હતી 2015ની, 2015ની ગણતરીની અંદર ગુજરાતની અંદર સિંહો કેટલા હતા? 523, અને વધ્યા કેટલા? 674 થઈ ગયા, બરાબર? હવે એના પ્રમાણે આપણે જો અંદાજો લગાવીએ તો 2015 કરતાં સિંહની સંખ્યામાં 28.87% એટલે અંદાજિત 29% જેટલો વધારો થયો છે સિંહની સંખ્યામાં. 674 સિંહ છે, એમની અંદર સિંહ બાળ, સિંહ મેલ ફિમેલ બધાનો સમાવેશ થઈ જાય છે, બરાબર? હવે જોઈએ વર્ષ પ્રમાણે સિંહોની સંખ્યા. 2010ની અંદર 411 હતા, 2015ની અંદર 523 હતા અને 2020ની અંદર 674 હશે. હવે 74 થયા છે. હવે અગાઉની જે ગણતરી છે તે 2025માં થશે. હવે એવો પણ સવાલ બની શકે કે અત્યાર પછીની સિંહ ગણતરી ક્યારે થશે? તો 2025ની અંદર, બરાબર? હવે સિંહોનું વિસ્તરણ 2015માં સિંહ 22,000 ચોરસ કિલોમીટરની અંદર ફરતા હતા, જ્યારે 2020ની અંદર એ સોરી અહીંયા 2200 કિલોમીટર આવે ચોરસ કિલોમીટર, અહીંયા 3000 કિલોમીટર છે, એટલે 2200 કિલોમીટર અહીંયા સુધારો કરી લેજો, 2200 ચોરસ કિલોમીટર, આ રીતે ચોરસ કિલોમીટર 2200 ચોરસ કિલોમીટર 2015માં અને 2020માં 3000 કિલોમીટર, એટલે 800 કિલોમીટરનો વધારો, ચોરસ કિલોમીટરનો વધારો સિંહના જે રૂટીન હોય એનું સિંહ જે વિસ્તારમાં ફરે તેની અંદર 800 ચોરસ કિલોમીટરનો વધારો થયો છે, બરાબર. હવે જૂનની વસ્તી ગણતરી સિંહની તે પ્રમાણે જોઈએ તો જૂનાગઢની અંદર જિલ્લા મુજબ જોઈએ તો જૂનાગઢની અંદર 176 સિંહ, ત્યારબાદ ગીર સોમનાથની અંદર 184, અમરેલીની અંદર 233 અને ભાવનગરની અંદર 81 સિંહ જોવા મળેલ છે. એટલે ટોટલ 674. હવે આમાં સૌથી વધારે કયા જિલ્લાની અંદર? અમરેલી. સૌથી ઓછા ભાવનગર જિલ્લાની અંદર, બરાબર છે. હવે ઘણા લોકો જૂનાગઢ લખી દે છે પણ જૂનાગઢ જવાબ આવતો નથી. આ થઈ ગઈ સિંહ ગણતરીની વાત. હવે જોઈશું વાઘ ગણતરી. વાઘ ગણતરી દર 4 વર્ષે કરવામાં આવશે. જો સિંહ 5 વર્ષે, વાઘ 4 વર્ષે. વાઘની આ પાંચમા ક્રમની ગણતરી હતી, બરાબર છે. હવે વાઘની પાંચમી ગણતરીનો રિપોર્ટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્ટેટસ ઓફ ટાઈગર્સ 2022 નામથી રજૂ કરાયો. એટલે સ્ટેટસ ઓફ ટાઈગર રિપોર્ટ એ શું છે? તો વાઘની વસ્તી ગણતરીનો રિપોર્ટ, બરાબર. આ રિપોર્ટ અનુસાર 2000થી 2022ના, 2018થી 2022ના સમયમાં વાઘની સંખ્યામાં 6.7%નો વધારો આવ્યો છે. હવે 2022ના રિપોર્ટ અનુસાર વાઘની સંખ્યા 3167 થઈ છે. હવે જોઈએ તો 2014માં કેટલા હતા? 2226, 2018માં 2967 અને 2022માં 3167 વાઘ થયા છે. એટલે 6.7%નો વધારો કયા વર્ષના? 2018ની સરખામણીમાં. હવે પ્રોજેક્ટ ટાઈગર જે વાઘ માટેનો પ્રોજેક્ટ છે, જે 1 એપ્રિલ 1973થી ઇન્દિરા ગાંધીના સમયમાં લાગુ કરવામાં આવ્યો હતો, બરાબર છે. અને કૈલાસ સાંખલા જેને ટાઈગર મેન ઓફ ઇન્ડિયા નામથી ઓળખવામાં આવે છે. હવે NTCA National Tiger Conservation Authority, National Tiger Conservation Authority જેની સ્થાપના 2005ની અંદર થઈ હતી અને WII wild life institute of India એની સ્થાપના 1982ની અંદર દહેરાદૂન ઉત્તરાખંડની અંદર થઈ હતી, બરાબર. ત્યારબાદ દીપડાની વસ્તી ગણતરી જોઈએ. ગુજરાતમાં સૌથી વધુ હિંસક પ્રાણી જેની વસ્તી ગણવામાં આવે તે એ છે દીપડો. ગુજરાત વન વિભાગ દ્વારા કરવામાં આવી. છેલ્લા 6 વર્ષમાં દીપડાની સંખ્યામાં 63%નો અડખમ વધારો થયો છે, ભરખમ વધારો 63%. 2016ની અંદર દીપડા હતા 1395 અને 2023માં 2274 દીપડા થઈ ગયા છે. મિત્રો, ખૂબ જ ઝડપથી વિકાસ પામી રહ્યા છે દીપડાની પ્રજાતિ. ગુજરાતમાં સૌથી વધુ દીપડાની સંખ્યા જૂનાગઢમાં. જો વાઘ કે આ સિંહ ક્યાં જોયેલા હતા? અમરેલી. અને દીપડા સૌથી વધારે જૂનાગઢમાં આવેલા છે. જૂનાગઢમાં 578 દીપડા આવેલા છે અને આ વખતમાં અમદાવાદમાં પણ એક દીપડો નોંધાયો છે.
અત્યાર સુધી અમદાવાદની અંદર દીપડા દેખાતા ન હતા, પરંતુ આ વર્ષે અમદાવાદની અંદર એક દીપડો દેખાયો છે, એટલે અમદાવાદની અંદર પણ દીપડાની સંખ્યા ગણતરી આવી ગઈ છે. દીપડાના સમૂહને શું કહેવાય છે? તો લીપ કહેવાય છે. હવે દીપડો જે મારણ કરે છે એનો પસંદગીનો ક્રમ હોય છે. ક્રમ અનુસાર દીપડાનું મારણ પહેલાં તે લીવર ખાય છે, ત્યારબાદ કિડની ખાય છે, પછી હૃદય, નાક, પગ અને આંખો. બરાબર? LKHNPA, બરાબર? LKHNPA, આ રીતે તમે યાદ રાખી શકો. લીવર, કિડની, હૃદય, નાક, પગ, આંખો. બરાબર? આ રીતે દીપડાનો. હવે દીપડો જે છે એ બધા પ્રાણીઓની અંદર ઝાડ ઉપર સહેલાઈથી ચડી શકતું પ્રાણી છે. બરાબર છે? હવે જોઈશું ઘુડખર ગણતરી. ઘુડખરની નવમા નંબરની ગણતરી હતી. ઘુડખરની વસ્તીમાં 37%નો વધારો થયો છે અને 2014માં પહેલાં થઈ હતી જ્યારે તેની સંખ્યા 4451 હતી અને 2020ની અંદર જ્યારે થઈ ત્યારે 6082 ઘુડખર નોંધાયા છે. હવે 2020ની વસ્તી ગણતરી મુજબ 6 જિલ્લાઓ સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી, પાટણ, અમદાવાદ અને બનાસકાંઠા. એટલે આ રીતે તમે જુઓ તો આ છે કચ્છ જિલ્લો, એની બાજુમાં મોરબી, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગર, બરાબર? અને આ છે અમદાવાદ. આ રીતે આટલા જિલ્લાની અંદર 6 જિલ્લાની અંદર ઘુડખર નોંધાયા છે. 2020ની વસ્તી ગણતરી અનુસાર સૌથી વધુ ઘુડખર 2034 સુરેન્દ્રનગરની અંદર નોંધાયા છે. સૌથી ઓછા ઘુડખર અમદાવાદની અંદર 19 ઘુડખર નોંધાયા છે. સોરી, અહીં ઓળખાણ નહીં. ઘુડખરને જંગલી ગધેડાના નામથી પણ ઓળખવામાં આવે છે. હવે વર્ષ જોઈએ, 2019ની અંદર સંખ્યા હતી 4058, 2009ની અંદર 4058, 2014ની અંદર 4951 અને 2020ની અંદર 6082 ઘુડખર નોંધાયા છે. હવે સૌથી એક બીજી વસ્તી ગણતરી જે ગીધ વસ્તી ગણતરી 2022, આ ગીધની વસ્તી ગણતરી Gir Foundation, Gujarat Education and Ecological Research Centre Gandhinagar જે એક સંસ્થા છે તેના દ્વારા કરવામાં આવી અને 2 દિવસનું આયોજન થયેલું હતું. બરાબર? નહીં, વર્ષ 2018માં ગીધ વસ્તી ગણતરી થઈ હતી ત્યારે ગીધની સંખ્યા 840 હતી અને 2022ના સર્વેક્ષણ અનુસાર ગીધની સંખ્યા 2143 થઈ છે. જો કેટલા ગીધ વધ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ ગીધની વસ્તી નોંધાઈ છે અને વિશ્વમાં ગીધની 23 પ્રજાતિ છે. ભારતમાં 9 પ્રજાતિ છે. વિશ્વમાં 23, ભારતમાં 9. બરાબર?
અને ગુજરાતમાં 9માંથી 7 પ્રજાતિ જોવા મળે છે, જેની અંદર 4 ગુજરાતમાં રહેતી અને 3 પ્રવાસી, એટલે ટોટલ 7 પ્રજાતિ ગુજરાતમાં જોવા મળે છે. હવે 2018માં 840 ગીધ હતા અને 2022માં 2143 ગીધ થયા છે. ત્યારબાદ ગુજરાતના સ્થાનિક ગીધ છે, આની અંદર 2143માં 1928 ગુજરાતમાં જે રેગ્યુલર સ્થાનિક ગીધ કહી શકાય અને પ્રવાસી ગીધ જે આવીને જતા રહેતા એવા 62 ગીધ નોંધાયા છે અને 153 ગીધ એવા છે કે જેની ઓળખ થઈ નથી. બરાબર છે મિત્રો? તો આ હતી મિત્રો, આ વિડીયોમાંથી તમને ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષાની અંદર અવશ્ય એક પ્રશ્ન પડી શકે છે. ખૂબ જ અગત્યનો ટોપિક છે. સિંહ, વાઘ, દીપડા, ગીધ, ઘુડખર આ તમામે તમામ વસ્તી ગણતરી જે લેટેસ્ટ હતી એ આપણે આ ડેટા આની અંદર લઈ લીધો છે. બરાબર? જો તમારો કોઈ મિત્ર અથવા તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો એક નોટ લખીને, પીડીએફ તો આની નહીં મળી શકે, પરંતુ તમે તમારી રીતે નોટમાં નોટ ડાઉન કરી શકશો અને એનું ફટાફટ એનું 2થી 3 મિનિટની અંદર આનું તમે રિવિઝન કરી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો, અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.